રેશનકાર્ડ ધારકોના હકોને સુરક્ષિત રાખવા જંબુસર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ જંબુસર તાલુકા તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા રેશનકાર્ડ ધારકોના હક સુરક્ષિત રાખવા માટે ગતરોજ જંબુસર મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે તંત્ર તરફથી રેશનકાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી હતી અને જવાબ માંગવામાં આવ્યો હતો, ત્યારે કોંગ્રેસના કાર્યકરોની માંગ હતી કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સરસસિંહ રણાએ જણાવ્યું હતું કે જો ગરીબ આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે. આવેદનપત્ર આપવા જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સરસસિંહ રણા, શહેર પ્રમુખ ઇરફાન પટેલ, માઇનોરિટી પ્રમુખ ઇબ્રાહીમ નુરા, વિરોધ પક્ષના નેતા તાલુકા પંચાયત પ્રવીણભાઈ પઢિયાર, નગરપાલિકા નેતા શાકિરભાઈ મલેક, હાથ સે હાથ જોડો તાલુકા પ્રમુખ મુસ્તાકભાઈ કારભારી, અગ્રણી કાદિરભાઈ મિર્ઝા, નરેશ જાંબુ સહિત અનેક લોકો હાજર રહ્યા હતા. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.
આજે જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ, જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ સંયુક્ત ભેગા મળીને અમે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર પાઠવેલું છે કે જે રેશનકાર્ડ ધારકોને અન્યાય થઈ રહેલો છે, જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો 5 એકર જમીન પિયત ને 7.5 એકર જમીન બિન પિયત, આ લોકોના ભાગીદાર જે હકો છે એ જ રીતનો પરમિટમાં આ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ, તમારે 2000નો હપ્તો પડે છે તો તમારું રેશન કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ. એટલે ભાઈ, તમારાથી પહોંચી જ નહીં વળાતું. આજે તમે આ ગરીબોના હક શું કામ છીનવી લેવા માગો? આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઈન જ પૂરી કરવા નહીં માગતા. તાલુકાની પબ્લિક આજે 15 દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા ખાઈને થાકી ગઈ છે. આ જ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરીશું, એવી આજે મામલતદારને આવેદનપત્ર આપીને અમે જાણ કરીએ.
કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ.